હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. અત્યારે કેનેડા તરફથી અમને બી જે ડીએમ્સ આવી રહ્યા છે તો કોમેન્ટ્સની અંદર બી પેરેન્ટ્સોના સૌથી મોટો સવાલ અથવા સ્ટુડન્ટના સૌથી મોટો સવાલ કે સર, હવે મારી વર્ક પરમિટ પૂરી થવા આવી રહી છે, મેં એક્સટેન્શન એપ્લાય કર્યું છે, પીઆર એપ્લાય કર્યું છે, છતાં ખુલ્યું નથી, તો મારે શું કરવાનું? મારું જો સ્ટેટસ પૂરું થાય તો શું મારે મારી હોમ કન્ટ્રી જવું પડશે અથવા મારે કેનેડા છોડી દેવું પડશે? આ ક્વેશ્ચન્સ અત્યારે ઘણા બધાને સતાઈ રહ્યો છે. એના માટે એક બહુ સરળ ને સારો રસ્તો તમારા લોકો માટે હું રિસર્ચ કરી અને તમને માહિતી આપવા જઈ રહ્યો છું. જો તમને માહિતી સારી લાગે તો એક લાઇક બી કરી દેજો અને તમે અમારા રિગાર્ડિંગ કંઈ કહેવા માગો છો, તમારા ક્વેશ્ચન છે તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. અને મેં તમને કીધું એવી રીતના આપણી એક બીજી ચેનલ, એને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને એના નોટિફિકેશન ઓન રાખો, એના બી વિડીયો શેર કરો, @HMVisaCounselling, જે ઉપર ઓલરેડી સ્ક્રીન પર તમને રિફ્લેક્ટ થઈ રહ્યું છે. આ ચેનલને બી તમે સબસ્ક્રાઈબ કરી રાખો. અને હવે આપણે મેઇન ટોપિક પર આગળ જઈએ કે અત્યારના કેસમાં સ્ટુડન્ટો અથવા પેરેન્ટ્સોનું સ્ટેટસ જેનું પૂરું થવા આવી રહ્યું છે એ લોકોના મગજમાં સૌથી મોટો સવાલ છે કે હવે આગળ મારે શું કરવાનું. હવે આ લોકો માટે હું તમને એક વર્ક પરમિટ એપ્લાય કરવાની ઓપ્શન્સ આપી શકું એમ છું કે ભાઈ, જ્યાં આગળ મેં રિસર્ચ કર્યું એ મુજબ કે તમે એક વર્ક પરમિટ એપ્લાય જો કરી દો છો તો તમને એટલીસ્ટ ત્યાં રહેવા માટેનો ઓપ્શન્સ મળી જાય. તો કેવું છે કે માનો કે જો પીઆર ફાઇલ મૂકી છે તો એટલા ટાઈમની અંદર પીઆર ખુલી જાય તો તમારે હોમ કન્ટ્રી પાછું ના જવું પડે. વર્ક પરમિટનું એક્સટેન્શન મૂક્યું છે અથવા વર્ક પરમિટ એપ્લાય કરી લે છે છતાં તમે આવ્યા નથી, વર્ક ઓથોરાઇઝેશન તમને મળેલું છે. આ લોકો માટે, તમારા બધા માટે જે કેનેડામાં એક ઓપન વર્ક પરમિટ ચાલે છે, one type of bridging work permit આને કહી શકાય. આ તમે જો એપ્લાય કરી દેતા હો છો તો તમને આનો બેનિફિટ્સ મળે છે, તમને કેનેડામાં સ્ટે કરવા મળે, કેનેડામાં વર્ક કરવા મળે છે. આની અંદર શું એલિજિબલ કોણ થઈ શકે, કોણે કોણે એપ્લાય કરવું જોઈએ, બધાની ડિટેલ હું તમને આગળ આજે આપીશ. વિડીયો લાસ્ટ સુધી જોશો તો તમને પ્રોપરલી સમજમાં આવી જશે. હવે તો કે આની અંદર કોણ કોણ પહેલાં તો એલિજિબલ થઈ શકે, એટલે કે કોણ કોણ એપ્લાય કરી શકે, તો કે જેનું પહેલાં પહેલું કેનેડાની અંદર રહેતા હોય એવા સ્ટુડન્ટ અથવા એવા વિદ્યાર્થીઓ કહી શકો, જેણે પરમેનન્ટ રેસિડેન્સ એટલે કે પીઆર માટે એપ્લિકેશન કરી છે પરંતુ પીઆર ખુલ્યું નથી, એ લોકો આની અંદર રહી શકે. પીઆરની કેટેગરીમાં વાત કરું, કયા કયા પીઆર એપ્લાય કર્યા હશે તો તમારે ચાલશે. Canadian experience class, express class જે કહેવાય છે Express Entry through, Federal Skill Worker Program Express Entry through, Provincial Nominee Program work Express Entry through, Quebec Skill Worker Program, Agri Food Pilot Program, Home Child Care Provider Pilot or Home Support Worker Pilot, આ બે કોઈ પ્રોગ્રામ એપ્લાય કર્યા હશે. આ બધા જે છે એમના માટે આ એલિજિબિલિટી ક્રાઇટેરિયા બને છે. જેની અંદર કાં તો તમારી પાસે વેલિડ વર્ક પરમિટ સ્ટેટસ હોવું જોઈએ ઓર એ સ્ટેટસ પૂરું થઈ ગયા બાદ બી તમારી પાસે મેન્ટેન સ્ટેટસ હોવું જોઈએ, ઓર કદાચ તમારી પાસે વર્ક ઓથોરાઇઝેશન તમારી પાસે સ્ટેટસ હોવું જોઈએ. આના સિવાય પીઆરનો જે એકનોલેજમેન્ટ ઓફ રિસિપ્ટ જે કહેવાય છે, એઓઆર લેટર, આ હોય તો બી તમે આની અંદર એલિજિબલ થઈ શકો છો. આની અંદર એક બે વસ્તુ ખાસ ધ્યાન રાખવી, જે પ્રોવિન્સની અંદર તમે જો કદાચ કોઈ પીએનપી એપ્લાય કર્યું છે અથવા તો તમે એક્સપ્રેસ એન્ટ્રી એપ્લાય કરી અને જે પ્રોવિન્સ સિલેક્ટ કર્યું છે એ પ્રોવિન્સની અંદરથી આ એપ્લાય કરવું એ વધારે સજેસ્ટેબલ રહેશે. જેમ કે કોઈ ક્યુબેક રહેતું હોય તો ક્યુબેકમાં એપ્લાય કરવું વધારે સારું છે, કારણ કે એના અમુક અલગથી બેનિફિટ્સ છે. એવું હશે તો હું એના માટે બી એક અલગથી વિડીયો બનાવી આપીશ. પરંતુ આ એક કી પોઈન્ટ છે કે જે લોકોએ ખાસ ધ્યાન રાખવો જોઈએ. આ એક મેં મારો ઓપિનિયન શેર કર્યો છે, કદાચ તમે કોઈ કહેવા માગો છો, તમારો કોઈ ઓપિનિયન આપવા માગો છો, જરૂરથી કોમેન્ટ કરતા રહેજો. ત્યારબાદ આપણે જોઈએ કે એપ્લાય કઈ રીતે કરવાનું છે. આનો એક વિડીયો ઓલરેડી ઘણા સમય પહેલાં બી મેં આપ્યું હતું, ત્યારે નવા ચેન્જીસ નહોતા આવ્યા. આની અંદર અમુક થોડા માઇનોર ચેન્જીસ બાદ હું તમને અત્યારે જે કહું, એક તો એલિજિબિલિટી કન્ફર્મ કરો, અંડર ઓપન વર્ક પરમિટની અંડરમાં આઈઆરસીસીના પોર્ટલમાં એપ્લિકેશન્સ કરો, એપ્રોપ્રિએટ જે ફોર્મ્સ આવે છે ફોર્મ્સ તમારે ભરવાના છે. બાકી તો એની પછી એની ફીસ ભરો અને એપ્લિકેશન સબમિટ કરો. બહુ સરળ અને ઇઝી પ્રોસેસ હોય છે. કદાચ આની અંદર તમારાથી પ્રોસેસ ના થતી હોય અને તમારે કોઈ હેલ્પની જરૂર છે, મારી ટીમનો કોન્ટેક્ટ કરશો તો એ બી તમને ગાઈડ કરી દેશે. અને સૌથી એક કોમન વસ્તુ કે કદાચ તમે જો આ બીજિંગ વર્ક પરમિટ એપ્લાય કરતા ભૂલી જાઓ છો અને લાસ્ટમાં એક એક્ઝામ્પલ છે કે કદાચ તમે આ વસ્તુ ભૂલી જાઓ અને તમારે ત્રણ વસ્તુ થઈ શકે કે જો વર્ક આ તમે એપ્લાય નથી કરીને વર્ક પરમિટ તમારી પૂરી થઈ ગઈ અથવા સ્ટેટસ પૂરું થઈ ગયું તો તમે વિઝિટર એપ્લાય કરી શકો છો, યા તો સેકન્ડ તમે જો કહો તો ટીએફડબલ્યુપી ટેમ્પરરી ફોરેન વર્કર્સની અંડરમાં સ્ટે કરી શકો છો અને થર્ડ કેનેડા લીવ કરી શકો છો. આ ત્રણ ઓપ્શન્સ તમારી પાસે વધે છે. અચ્છા, આ એક એવું સજેશન છે કે જ્યાં આગળ લગભગ જે પેરેન્ટ્સ અમને ક્વેશ્ચન પૂછતા હોય તો મેં એક રસ્તો અથવા માર્ગદર્શન આપવાની કોશિશ કરી છે. આનો ક્યાંય મિસયુઝ કરવા માટે ઉપયોગ ના કરવો જોઈએ. આ એક રૂલ્સનું એક ફાયદો તમને કે જેને કારણે છોકરાઓને બેનિફિટ થઈ શકે, પરંતુ આ કહેવાનો ક્યાંય એવો પર્પઝ નથી કે જ્યાં ન જરૂર હોય એ લોકો બી આને એપ્લાય કરી અને જુગાડોમાં પડે. એ વસ્તુ કરવી નહીં ક્યારે બી, એ અમે કોઈ સજેસ્ટ બી નથી કરતા. અને બને એટલી સરળ ભાષામાં માહિતી આપી છે. તમને જો સારી લાગી છે એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education support education. Thank you so much. Jai Hind, Jai Bharat.